શું આપ પાણીપુરીના શોખીન છો? જો આપ પાણીપુરી રોજ ખાતા હોય તો આ સમાચાર અવશ્ય નિહાળો. પાણીપુરીમાં સડેલા બટાકાનો ઉપયોગ કરતી જંબુસરની એક મિર્ઝાવાડી શોપિંગ સેન્ટર પાસે ઊભી રહેતી લારીમાં સડેલા બટાકાનો તદ્દન ઉપયોગ કરતો નજરે પડ્યો. શું આવા પાણીપુરીના પદાર્થોમાં મિશ્ર અને સડેલા બટાકાનો ઉપયોગ કરવામાં આવે છે, જેને લઈને સ્વાસ્થ્યનો પણ હાનિ થઈ શકે તેમ છે? તો ભરૂચ જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આવા ખાદ્ય પદાર્થ ચલાવતી હોટલો તેમજ લારીઓની સઘન તપાસ હાથ ધરવી જોઈએ અને આવા સડેલા બટાકાઓ તેમજ ખાદ્ય પદાર્થમાં કેમિકલયુક્ત યુઝ કરનાર વ્યક્તિઓ સામે સખત પગલાં લેવાય તેવી પ્રજાની માંગ ઉઠી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.